તો પતંગો બહુ છે, ઘરે લઈ પતંગો લઈ આવ.
આ પેલો ચારનો ધાબા ઉપર જે હોય, એક તો એને બોલાવાનો હમણાં. ધોકો બોકો હારો નહીં ને કઈ એને પટકારું. ના નવો બોલાવા જવું જ પડશે. કેટલા રે લે?
આયો. શું કામ પતંગ ચગા?
ઓફર.
હા.
દવાખાનાનો પતંગ ચગા જજે, અહીંયા પતંગ અધર ધાબા ઉપર ચગા જતો નહીં. આપણા પાળીઓ નહીં.
હા. વાંધો નહીં.
હમણાં ભૂલ પડે ને તો આપણે આપણી ઉતરણ બગાડે, એના કરતી ભાઈ જતો નહીં અધર ચગાવ.
એ તો મને ખબર પડે હો.
હારું જાતા હેડ. ખબર પડાની માછી.
હા, પતંગો તો મળી ગઈ.
એ એ એ આમ બેન દવાખાનામાં ઉપર.
હા. એ તો દવાખાના તો પવાય યાર.
અલ્યા ભલે ના આવે, તું જા ને બધું વળી જા. જા આમ જા.
દવાખાના પાવે ને પતંગ ચગાવી.
લે ઉભો રે, ધોકો લાય ને. આમ જતું હોય જા, નકર ધોકો લઈને આવું વધાર.
હવે ને પણ ની પડું કોઈ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું શાંતિ રાખ, ધોકો જ લાવું. ઉભો રે. જાને, નકર ધોકો લઈને આવું હું.
હા, જાઓ.
હા જા. અને હું કહું, પેલો ઘરે આવતો રહેજે, હું અત્યારે ખેતરમાં જાઉં, ઘરે નહીં કોઈ હો.
હા. એ હા.
હારું, હું ખેતરમાં જાઉં. લે, પેલો એ કૂટ કરતો તો ખેતરમાં જા દે મન તો પેલા વાંકે જા દે. તું રહ્યા દે ને, તારું તો નહીં મારું. બરાબર જવા દે.
હવે તો કાકા જ્યાં, હવે જવા દે ધાબા ઉપર. હવે કાકા જતા ને એટલે હવે મજા આવે પતંગ ચગાવવાની. આ પતંગ જેવું હોય ને ચગતું જ નહીં. લે તારી, આવું પતંગ તો અહીં આવી ગયું લે. આ તું તો અહીં આલે પતંગ ખલેજી જો.
એ હું ભમરા રહું.
તા ભમરાનો છું ને, દેખાતી નહીં પેલી પતંગ ખલેજી.
લે હું લાવું.
લે.
આઈ દીજો. તમે ભમરા રહો તને ચગાવતા આવડે નહીં.
ભમરાવ તું કેવા આવે એવી જ પતંગ ખાલી ખબર હે?
લે.
કોને જગાવા મળી ને?
એ ખાલાજી.
ઓ ભમરા તું જ કેવો.
તો આઈ ને. લે. જોજે પેલો કાપી ગાલ હે.
એ લે કાપી. ઓ.
અરે પીપુર હે, વાગતું નહીં. હા, થોડું વાગ્યું. એ જાય ના આવ પીપુર.
આ અલી લે.
ઓહો.
ઓ લે ચાલ પે.
આ પરી લે લે પતંગ.
બદનામ કરી ગઈ, એ મના જીવતો મારી ગઈ. બદનામ કરી ગઈ, મન જીવતો મારી ગઈ, બરબાદ
આ તો નિહારી, હું તો બીજી લઈને આવું.
હા, લઈ આય ને.
કરી ગઈ, મન જીવતો મારી ગઈ.
તારી પતંગ ઉઠા દો. બાબા પડ્યો.
લે હું થયું?
લે ગટામાં કાકા ગટાને પડ્યો.
ચાહી કર્યો?
ભાઈ પછી.
લે પણ હરખી પતંગ ચગાવતો હોય તો.
લે પણ ઉઠાતો તો હું પતંગ.
લે પણ પહાડની જોવા તું પતંગમાં ને પતંગમાં સીડીમાં પડ્યો હોય તો ઉતરણ બગડો.
મારા કાકાએ કીધું તું પાડ્યું, આ ઢાબા પર આપણે પાડ્યું નહીં તો ભૂઈ પડે કે હું ના મને પણ ટાઈમ ઉપર આ પર પડ્યો. મરવાનું હતું મારા કાકાની મારે.
હાલ લે હેન આપણો નેચો. તા કાકા હે મમુક પછી કેવું તો પડે નહીં યાર. પગે ભાઈ ગયા. પછી ઊંઘી ગયા. તા કાકાને બોલતા હું ફટાફટ જા દે, નકા ને હોજો મોજો વધારે આવી જાય.
ચમ દોડું લે?
રાજુ કાકા, તમારા જોડે જ આપણું તો ખેતરમાં.
ચમ હું થયું લે? પણ બોલ ને.
લે પણ હું તમારે ખબર નહીં હું થયું.
હું થયું?
લે પેલા દેવરાજ નો પગ ભાઈ ગયો.
ના હોય. હું એકલો ચેડ તો પડ્યો કે તો ખરા.
આ બહુ કર્યું.
આ તારી.
લે આ પગ ભાઈ ગયો. જોયા કોકાનું કોણ.
ઓ.
અરે ભલે ધોકો લાવ લે, ના મારી ને.
ઓ બાપા.
હે, ખબર નહીં પડતી લે. અલે હું ના મારે, મેં કીધું તું લે કે તું ધાબા.
હું હતો યાર એ જોડે પણ ભાઈ બાહુ.
આ
નકર ના પડવા દઉં હું.
અલે યાર, મેં કીધું તું કે ધાબા ઉપર આપણા પાળીઓ નહીં તો ના ચડાય આપણા ઈ યાર.
સાચી વાત, તો દવાખાને ન ચગાવો પતંગ.
અલે આ વાળા ભાઈએ કીધું તું કે દવાખાનામાં પતંગ ચગા જજે.
હમણાં ધાબા પર એ તો ચગાવ, નકર ના પાવો પડે.
અલે આ ધાબા ઉપર ચો પાળીઓ હો અમાર?
તાર નહીં ગયા.
આ ભૂઈ પર તો શું કરે? લે આ પડ્યો હવે ઉતરો ને શું કરી આરે ઉતરો ને કોઈ કરી નહીં અખાડે ઉતરો ને તું.
એ તો કોક ઉતાર ના બોલાવીએ.
અરે હું ઉતાર ના બોલીએ. એક તો આખી ઉતરણ બગડી ની પણ.
તાર
અરે મેં ના પાડી હતી કે ના ચડતો લે ધાબા ઉપર.
હવે હેડી એ ઉતરોને લંગડું.
હે રે હવે. અરે મેં ના પાડી હતી કે હેઠો નહીં લે આ ધાબા ઉપર.
ને જગાડું એને જગાડો.
તું જગાર ઊંઘવા દે રે યાર. તારે તાર કહેવાય ને ધાબા ઉપર હતો તારે યાર.
ને આ પણ ઉઠે કો પતંગ લઈને આવું તાન તો ઊંધી પડે.
જબ્બર લોચા કર્યા પર હો. અરે શું કેવું અને એ ઊભો થા.
ચાલ વાગ્યું, ચાલ વાગ્યું, કયા પતંગ વાગ્યું?
આવું કરી બે.
જો.
વાહ, આને પકડી દે.
ગાલે.
ઓય જલ્દી યાર. પેલી યાર ના પાડી હતી યાર, ઉપર ચડતો નહીં યાર.
હવે ભૂત એ થઈ ગયું, થઈ ગયું. માતાજી મિત્રો, તો આ દેવરાજના જેમ તમે ધાબા ઉપર ચડતા નહીં અને ચડો તો જોઈ ચડજો અને જોઈ પતંગ ચગાવજો, નકર તમારી પણ ઉતરાણ બગડી શકે છે.
જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરો.